હેલો ફેમિલી, ગુડ મોર્નિંગ ને જય શ્રી રામ. જો આ વિડીયોમાં 12,000 કોમેન્ટ આવી જશે તો આપણે નાઇટ કેમ્પિંગનો વીડિયો બનાવીશું. તો આ વિડીયોમાં આપણે 12,000 કોમેન્ટ આવી જવી જોઈએ તો આપણે નાઇટ કેમ્પિંગનો વીડિયો બનાવીશું 12 કલાક. અને આ આપણે જારાડી પડી ગઈ છે એટલે આપણે પડામાં બનાવીશું 12 કલાક કેમ્પિંગ વીડિયો. એટલે સપોર્ટ દેખાડજો મને. અને જો તમારા ભાઈનો વીડિયો ગમતો હોય તો સપોર્ટ કરજો મને. લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને જો અત્યારમાં તમારો ભાઈ જો પાણી વળતો હતો જાહેરમાં, પાણી વાળી વાળ્યું છે હવે, અને હવે થઈ ગયા છે ફ્રી. આજના વિડીયોમાં આટલું જ.